ભાઈ, જે આપે ને એ લઈ લો. તમને માતાનું નામ પડ્યું ને એટલે આપીએ છીએ. બાકી તમને આ કોઈ ઉઘરાવવાનો ઓથોરિટી નથી. આ કોઈ ઉઘરાવાની તમને ઓથોરિટી નથી. એડવોકેટ દશરથ ઠક્કર, ડીસા કોર્ટ. 50 રૂપિયા નથી. બોલો, આ તમે કઈ રીતે ઉઘરાવો છો ને તમને શું ઓથોરિટી છે ઉઘરાવવાની? આ માતાજી મંદિરના જે પ્રેમથી આપીએ ને લઈ લેવાના હોય, બરાબર? માતાજીના મંદિરના 50 રૂપિયા તમે હકથી ના માગી શકો. જવા દે ભાઈ, નહીં હાલો 50 રૂપિયા, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. આપણે જવા દે. 20 રૂપિયા આપીએ તો લઈ લો ભાઈ. જવા દે. ના ના, પણ એ હકથી થોડા માગી શકે ભાઈ. હકથી થોડા માગી શકે 50 રૂપિયા. હા હા, તે રસ્તા મેડિયા તો રસ્તો તમારા પિતાશ્રીનો નથી. કોનો છે? કોનો છે રસ્તો તમારો? આ રસ્તો કોનો છે? આ તમને કોઈ લાયસન્સ આપ્યું છે? અહીં ઉઘરાવાનું કોઈ લાયસન્સ આપ્યું છે તમને? 50 પાછા આલ્યા?
એ તો 20 જ લીધા.
માતાના.